એ ટફ વિસ્તારનો ટફ આગેવાન છું. કોંગ્રેસ પાર્ટીએ કેન્દ્રીય કેબિનેટ મંત્રી સામે મને મેદાનમાં ઉતાર્યો છે, તોય સમજી વિચારીને ઉતાર્યો હોય છે કે લોઢા સામે લોઢું જ ચાલે. એટલે કોંગ્રેસ પાર્ટીએ મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, હું કોંગ્રેસના હાઈકમાન્ડ.
ગોંડલથી લઈ પોરબંદર સુધી બાહુબલીઓની ફોજ પણ છે.
એ બાહુબલીઓની ફોજ સામે ભૂતકાળની અંદર બે હજાર ઓગણીસમાં હું ચૂંટણી લડી ચૂક્યો છું અને ક્યારેય ચૂંટણી પંચમાં આ બાહુબલીઓએ બોગસ મતદાન કર્યું છે એવી મેં ફરિયાદ નથી કરી, કારણ કે એને અટકાવવાની તાકાત હું માનું છું કે મારામાં છે અને એ જ તાકાતથી ફરીથી પોરબંદર લોકસભા વિસ્તારમાં ભલે બાહુબલીઓ હોય એની સામે પણ હું ચૂંટણી લડીશ.
હું તમામ તમામ કોંગ્રેસના શીર્ષસ્થ નેતૃત્વનો આભાર માનું છું. આદરણીય તમામ નેતાઓ જેમણે મારા પર વિશ્વાસ મૂકી અને મને આ લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષે જે પસંદગી કરી છે તે માટે હું તમામે તમામ શીર્ષસ્થ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું અને પૂરેપૂરી તાકાતથી બારડોલી લોકસભા જીતવાના તમામ પ્રયત્નો કોંગ્રેસ પક્ષના તમામ આગેવાનો સાથે મળીને અમે કરીશું.